પદ્મશ્રી મથુર સવાણીએ સુરતમાં ખાડીપુર ટાળવા મેગા પ્લાન બનાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી યોજના રજૂ કરાઈ. બારડોલીથી આવતા પાણીને તાપી નદીમાં ડાયવર્ટ કરવાનો પ્રસ્તાવ. સુરત શહેરમાં ખાડીપુરના વારંવારના પ્રશ્નોને ટાળવા માટે જળક્રાંતિના પ્રણેતા અને પદ્મશ્રી મથુર સવાણીએ એક મેગા પ્લાન બનાવ્યો છે. આ પ્લાન સાથે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને રજૂઆત કરી છે. મથુર સવાણીએ સૂચવ્યું છે કે બારડોલીથી જે ખાડીપુરના પાણી સુરત શહેરમાં આવે છે, તે પાણીને રિંગરોડ પાસે આવેલા છેડછા ગામથી તાપી નદીમાં ડાયવર્ટ કરીને ખાડીપુરની સમસ્યા ઉકેલી શકાય છે. આ પાણીને વાલક પાસે તાપી નદીમાં ડાયવર્ટ કરી શકાય છે, જેના માટે 12 x 12 ડાયામીટરની પાઇપલાઇન નાખી શકાય છે. મથુર સવાણીએ આશા વ્યક્ત કરી છે કે મુખ્યમંત્રી આ બાબતે ચોક્કસ વિચારશે અને શહેરના હિતમાં નિર્ણય કરશે. આ યોજનાથી સુરતને વરસાદી પાણી ભરાવાની સમસ્યામાંથી મુક્તિ મળી શકે છે.
સુરત શહેરનો ખૂબ વિકાસ થઈ રહ્યો છે. દુનિયામાં ચોથા નંબરે સુરત શહેરનો વિકાસ થાય છે એવું આપણે અવારનવાર સાંભળીએ છીએ. આ શહેરને દર 2-3 વર્ષે ખાડીપૂર આપણને પરેશાન કરે છે, હેરાન કરે છે. એ આપણા વિકાસમાં અવરોધરૂપ બને છે, લોકો ખૂબ પરેશાન થાય છે. આ પૂરમાંથી બચી શકાય એનો સુઝાવ મુખ્યમંત્રીને પત્ર લખીને આપ્યો છે. કેવી રીતે બચી શકાય તો સૌરાષ્ટ્રની અંદર 115 ડેમ ભરવા માટે સૌની યોજના બનાવવામાં આવી છે. એના 4 રૂટ મળી અને લગભગ 2000 કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક ઊભું કરવામાં આવ્યું છે. તો ફક્ત આપણે તો 7 કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક ઊભું કરીએ એટલે આપણો જે નવો રિંગ રોડ બની રહ્યો છે એ 200 ફૂટના એરિયામાં બની રહ્યો છે. તો વાલક પાસે જે ખાડી ક્રોસ થાય છે ત્યાં આ બે પાઇપ નાખવામાં આવે છે 12 બાય 12 ફૂટના એરિયાના, જેમાં ટ્રક વયા જાય આવા, અને એને 5000 હોર્સ પાવરના મોટરોથી એ પાણીને ત્યાં સપોર્ટ કરવામાં આવે, પાઇપના નાખવામાં આવે, પ્રેશર કરવામાં આવે. એટલે મોટા ભાગનું પાણી જ્યારે વધારે વરસાદ હોય ત્યારે તાપી નદીમાં ડાયવર્ટ થઈ શકે. આ પ્રકારનું સૌની યોજનાનું મોડલથી રિંગ રોડથી એક આખું બનાવી અને સુરતને કાયમી ખાડીપુરમાંથી બચાવી શકાય છે. કારણ કે તાપીનું પૂર અને ખાડીનું પૂર બંને એક સાથે કદી આવતું નથી અને તાપીના પૂરમાંથી પાળા યોજનાએ આપણને સુરતને મોટાભાગે બચાવી લીધું છે. એટલે ખરા અર્થમાં આ રિંગ રોડથી ડાયવર્ટ કરી અને બચાવી શકાય એ માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, CR Patil સાહેબને પત્ર લખ્યો છે અને બાકીના બધા મુખ્ય લોકોને આ પત્ર લખ્યો છે. અને હું રૂબરૂ મળી અને પણ લોકોને આના માટે સમજાવવાનો પ્રયત્ન કરીશ.
સાહેબ, કેટલું નુકસાન થતું હોય, કેટલી અગવડતા પડતી હતી પૂરના કારણે?
પૂરના કારણે તો બધા જાણો છો કે કેટલા લોકોના ઘરમાં પાણી ગરી જાય છે, કેટલા લોકોના કારખાનામાં પાણી ગરી જાય છે, અનેક અનેક પ્રકારની મુશ્કેલીઓ થાય. પૂર તો આપણે જોયું છે, તાપીનું પૂર આગળ જોયેલું છે, આ ખાડીનું વારંવાર જોઈએ છે, તો એનાથી તો બહુ નુકસાન થાય છે. એટલે સરકાર આના માટે કાયમી ઉકેલ છે, એટલે સરકાર કાઢશે રસ્તો, એવો મને વિશ્વાસ.